નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ફરસાણ, નમકીન, ક્રાઇમ્સની વાત આવે એટલે સૌથી પહેલું નામ આવે વડાલિયા ફૂડનું. ગોંડલ રોડ પર કંપની દ્વારા પ્રથમ કંપની રિટેલ આઉટલેટ લોન્ચ કર્યા બાદ માત્ર એક વર્ષના ટૂંક સમયમાં વડાલિયા ફૂડ્સ દ્વારા ગુજરાતનો અઠ્યાવીસમો આઉટલેટ લોન્ચ કર્યો છે. VADODARAને હવે વડાલિયા ફૂડની એકસો ત્રીસથી વધારે આઇટમ નવા રિટેલ આઉટલેટ પર ઉપલબ્ધ બની રહેશે. દસ જુલાઈના આજના ઉદ્ઘાટનના દિવસે ગ્રાહકોને તમામ બ્રાન્ડેડ પ્રોડક્ટ પર પચીસ ટકા ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત પણ કંપની દ્વારા કરવામાં આવી છે. રિટેલ આઉટલેટના ઉદ્ઘાટન પ્રસંગે વડાલિયા ફૂડ્સ કંપનીના ડાયરેક્ટર મિત્તલભાઈ વડાલિયાએ જણાવ્યું હતું કે કંપનીએ છેલ્લા એક વર્ષમાં રિટેલ આઉટલેટ હરણફાળ પ્રગતિ કરી છે. માત્ર એક વર્ષના ટૂંકા સમયમાં અમે અઠ્યાવીસમો રિટેલ આઉટલેટ શરૂ કર્યો છે. ગોંડલ રોડ પર પ્રથમ રિટેલ આઉટલેટ શરૂ કર્યા બાદ કંપની દ્વારા રાજકોટમાં શહેરમાં ચૌદ આઉટલેટ સફળતાપૂર્વક શરૂ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત અમદાવાદના પોશ વિસ્તારમાં ત્રણ આઉટલેટ, ભાવનગર, હળવદ, વેરાવળ, સોમનાથ, ભરૂચ, આણંદ તેમજ જામનગર, ધોરાજી ખાતે કંપની દ્વારા પોતાના એક્સક્લુઝિવ આઉટલેટ શરૂ કરવામાં આવ્યા છે. VADODARAના રિટેલ આઉટલેટ વિશે બોલતા કંપનીના ડાયરેક્ટર મિતભાઈ વડાલિયા તેમજ કંપનીના સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે કંપની દ્વારા એકસો ત્રીસથી પણ વધારે વેરાયટી લોન્ચ કરી છે અને આ તમામ વેરાયટી એક જ સ્થળ પર ઉપલબ્ધ બની રહે તે હેતુ સાથે રિટેલ આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યા છે. કંપનીની પ્રોડક્ટ વિશે જણાવતા ડાયરેક્ટર મિતભાઈ વડાલિયા અને સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું, આ તમામ પ્રોડક્ટ અકોટાના શિવાજી સર્કલ પરના કંપની આઉટલેટમાં ઉપલબ્ધ બનશે.